બોલાયું ડેન્જર આવે છે.
ગોલાયું ઉપર ગોલાયું. અને આમાં હું મારું શું કહેવાય, હું એટલી હેવી ડ્રાઈવર હે ને કે આ ગોલાઈમાં હું કાર ડ્રાઈવ ના કરી શકું. એક ટોલી કાંઈ આ રસ્તા મારા માટે બહુ ટૂંકા પડે.
ખાઈ પી લઈએ પછી ગાડી જેવો ત્યાં સુધી ગાડી
ખાઈ પી લઈએ તો સુધી પૂરી કે ગાડી જઈ જાય, અમારે પૂરી એવી બે ગઈ. હું કહેવાનું છે કેવું લઈને
બીવું તો પડે ને, છોકરા નાના છે હજે, માનમાં કે થઈ ગયો.
આ કોઈ કે મારા લગ્ન ના લાડવા ખાવાનું બાકી હે, ભાઈ તારે ખાવાનું બાકી હે, મેં કઈ ખાઈ ને ઉતરી, મારે બાકી જ છે. લે સાંભળો,
નાખીએ તો બિનભાઈ નું બે નું.
હા એટલે ક્યાં લે કે ધીરે એક ધીરે એક એક કે છોકરું માં કહેતા હી આ આ સીધું આજે આવી રીતના હોય હજે નહીં, હજામાં વડક આવી છે, મહેમાન જ લેવી સ્ટ્રેટ આવે ને ના લેવી વાંધો ન આવે, કારણ કે આમાં બાપા આમાં જો કે જે પડ્યું તો કઈ થાય ને, ઘેરીને ખેતરું ખાલી જ પડ્યા આપડા
જાય.
હા, એ તો થાય ત્યારે ખબર પડે.
હા, તારી હાથે બે લાખ ઊભી ને થયો.
બે લાખ તો ગોયડા. હવે આપણે ગાડી તો કઈ થાય તો અમે કરી આપણે હાજા હારા રજા મારી
હા, મારા ને પાછા ઉભા થાય.
હવે વિડીયો ચાલુ કરતા ભૂલે ગઈ. Sitaram, welcome back to our new blog. તો આજે આપણે જઈએ છે દેવંગી નો ફેમસ ઓરો ખાવા, અને બીજું હું ખાવું તમને જરૂરથી અમે દેખાડ્યું. અમારે ગોરહેર ગામની હોટલ છે, તો ઓફકોર્સ ગોરહેર ગામમાં જ અમારે શું કહેવાય ફાયદો કરાવવો જોઈએ ને, બીજું એટલું શું કામ ખાવું જોઈએ, આપણે આપણને ફાયદો કરાવવો જોઈએ ટૂંકમાં. અને હું કહેતી હતી ભૂલે ગયું, ભૂખ લાગી ને નહીં કરું તો યાદ
હા, ભૂખ લાગી એમાં જરાક.
એટલે કે અત્યારે પોપકોર્ન થી કામ લાવો, એ અમે આપ્યા તાનું સારું એક કિલો હું ખાઈ લઉં. યાદ લે પાને ખોલા ને તે ઉતારે મારી બાનું ગોલામાંથી ઉતારે
માન મારું
ગો ગો મારો
અમારું
અમારી ઘેડી, અમારું રૂડું Ghed જવો પાણીમાં ડૂબક ચાલીએ. તમે જે આગળ વિડીયો જોયો તો પાણી લીલો દુષ્કાળ, તો આ જોવે લ્યો અમારા ઘેડની અમારી હાલત જોવે લ્યો. તો મોદી સરકારને નમ્ર વિનંતી છે કે અમારા ઘેડનો ઉપર કંઈક સોલ્યુશન લે આવે, અમારા ઘેડના ખેડૂતો વિશે પણ કંઈક વિચારે પ્લીઝ. અને આમાં પર કંઈક સારું અમારું ઉત્પાદન કરે શકીએ એવો કંઈક રસ્તો માર્ગ દેખાડે અને સારું કંઈક ગવર્મેન્ટ હેલ્પ કરે અમને. આ વિડીયો મોદી સુધી પુગાડજો, એટલે બધા શેર કરે ને મોદી કાકો કે કાપડામાં કરી દે ફાયદો. મેં તો અટાણે તો બગલા ને ડકલા ને શું કહેવાય, લા ઓલા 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 આ હે ને શું કહેવાય, બતકડા નહીં, આ ઝુમકો ઓલા અરે અરે પામાં ગોલાયું એટલે આવે ને બગલા બાપ નહીં, આ કારા હે ને શું કહેવાય માં
બટાકડા બટાકડા બગલા બગલા બતક મમ્મી તો ખબર છે.
એ નથી ખબર એમ. હા જોતા તરેથી હોય આ તો શાનદાર ઊભી રાખીએ તો શોટ આવે, જોતા તરેથી બતકો.
હાલો ફોટા પાડી.
વાહ વાહ, ફોટોશૂટ કરો મસ્તી નહીં હો. આ દરિયો Ghed, અમારો Ghed થયો ગાંડો તો Ghed નો દરિયો. હા જો રસ્તો બંધ હતો પૂરી, હાલો ટુકડો ન નીકળે. તો અમારા ઘેરની આ હાલત છે અટાણે. આમાં અમારે સણા કે વાવવા? અમે એક એક મોહિમ સણાની જ Ghed માં લેવા ગઈએ, ઈ તો અમારે કમ નસીબે અમારેથી નહીં લેવાય, તો અમારે શું કરવું? ખેડૂત કરે તો કરે હું? હા, વિડીયો ઉતાર મને જો તો વિડીયો ઉતારે તે હાલો, જો મોહિમ જેટલો આમાંથી હું કમાઈ લે, પછી વિડીયો નો ઉતારે ઈ કેમાંથી કમાય? ઈ શું કરે?
સપોર્ટ કરો તેને તમે.
હા, તો સપોર્ટ કરો, શેર કરો ને આ વિડીયો મોદી સુધી જરૂરથી પુગાડો. Look at this visual, guys. And guys.
Cameraman focus
લગે રહો. તો આ હે કળશ, જ્યાં કંથલિયાઈ નું મંદિર છે, જે દેખાય ધજા કંથલિયાઈ ની છે.
આ મારી ભાણે ખાવાના
હા, તો તે ઘરે જ જેમ હોય, પણ ઘરે જ્યાંથી ટુકડું થાય નથી જેવું તારે તમારા ગામડે.
ના નથી જાવ,
હાલો ને આપણા મલકમાં. એકચ્યુઅલી હું આજે ઓવર એક્સાઇટેડ થઈ ગઈ because કે જન્મભૂમિ ને કર્મભૂમિ ને આપણા જૂના ગામમાં જઈએ તો ઓફકોર્સ પાવર આવે જ જાય પૂરા.
મને નથી આવતું. માદણા છે.
અરે મારે એ બોલે લેતા આવતો ઘરે નો પાવર કે ના મદડા કઈ નહીં ભાઈ, હવે તો ઘણો સુધારો થઈ ગયો, એ પણ અપડેટ બહુ થઈ ગયું.
સિમેન્ટિયા રસ્તા બનાવ્યા ને તો માદણા મારવાના છે.
હા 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 આમ તો જય કંથલી આવી.
મંડે પાંચ કિલોમીટર આવા રસ્તા મસ્તીના બનાવી દીધા.
This is કળશ ગાઈસ. હા,
આમાં કઈ માદણા માદણા છે નીકળ્યા.
પાણી એટલું ભરાય ને એટલા માટે.
એમાં પાછા બે રસ્તા આવ્યા. શાંતિ આઈ આઈ
એ મંદિર આય આય મંદિર નથી જવાનું, આય મંદિર માં કે મોહિન કરી જાવ.
મંદિર નથી જવું.
ચાલો,
મંદિર
હા, અમારી દરિયાઈ પટ્ટી આવે ગઈ, જ્યાં ઠંડો ઠંડો પવન વાય છે ને ખારા ખારા હમણાં એવું શું કહેવાય, ચીકણા ચીકણા બધા જતા હોય, દરિયાની ખારસ પણ લાગે છે. ને આ વિન્ડ મિલ જોવો, મસ્ત ને લાઈન ટુ લાઈન વિન્ડ મિલ અમારે પડી ગયું. ને પાણી તો ઓફકોર્સ એઝ યુઝ્યુઅલ તમને હવે ખબર જ હશે કે ડેકા લે છે તારે દે ધનાધન. ખેતરમાં પૂરી કઈ નેતા ઓરા કાચી હોય બિસાડા કે ખડ હરગાવે તું કામ હો દોકતાન માથે દામ દે બાપા.
પાણી
આ અમારા મોસા વાસરા દાદાનું મંદિર આવી આગળ. પછી રામદેવ નું મંદિર હે, જ્યાં મંડપ થયો તો બે હજાર એક માં થયો તો ને? યા, I think બે હજાર બે હજાર એક માં થયો તો લગભગ. તારીખ ભૂલી ગઈ, આગળના વિડીયો તારીખ તમે જોઈ લેજો, કઈને વધારે ઇન્ટરેસ્ટ હોય જાણવાનો તો.
તો આ હે રૂડું મોસા. મોસા તો હવે અમારું ફેમસ થઈ ગયું, જેમ કે નિલેશભાઈએ અમારું મોસા ફેમસ કરી દીધું.
આપણે આમ જાવું.
તો આ હે નિલેશભાઈ નું ગામ મોસા.
હા,
ત્યાંથી આય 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 આય.
ના, આ જાય પણ કાં હે?
ત્યાંથી ને ચોલા કરો.
ના ના, હા જાવ તો અહીં છે બરાબર.
પીછે નો નાથી નો કઢાઈ.
બધા કઢાય. આપણે જાવું કા તો આય છે.
આપણે દેવંગી જવું ને પેલા ખાવા. હા, તો અહીંયા જ જાવું,
ઠીક મળો દેવીંગી જાઉં.
ખાવા નથી જાવું, વાડી નથી જાવું.
તો વાળી જાઉં.
તો આ મોસા અમે મારે મેં કન્ફ્યુઝ કરી દીધા. આ હા મોસા. હવે રિટર્નમાં જાઉં ને તારે નિલેશભાઈ નું ઘર પર તમને આમ વિડીયોમાં દેખાડી. આ વિંજવાસી માનું મંદિર છે. અમારું મોસા વર્લ્ડ વાઇડ ફેમસ છે ગુડ, thanks to નિલેશભાઈ. જય વિંજવાસીમાં.
ખાવા દે. ત્યાંથી તો બાજુ પર જ
આને હું માર માર ઉતાર દેવી તો ગોતા રાખી આપણી હાંજી જેવું તો તેલ લઈને.
હા ને ઉતારો.
હા, આ હે આ અમારું Gorser, આ Gorser અમારું રૂડું Gorser ગામ. ગામની અંદર કઈ દી વિડીયો નથી લીધો, આ પાછી મૂકી જોવા લ્યો, પાછી જાય ત્યાં શૂટ કરી, કારણ કે અમારું Gorser ગામ ને વાડી બહુ સેટા પડે જાય. હોટલ નાગબાઈ, ગાંડાશ્રમ, ગાંડાશ્રમ.
હા, હમણાં મંડપ છે
હા, ને જોયું જોયું તમે ગાંડાશ્રમ? અમારા વણકા બાપાનો મામા પાગલ આશ્રમ. ટોલ ટેક્સ પાસે આવે છે દેવંગી. એ બંધ છે દેવંગી
બંધ ને
તો કઈ કોઈ નથી, તો બહુ ટ્રાફિક હતી. અમે આવ્યા તારતા વેકેશન હતું એટલે ટ્રાફિક હતી.
એ તે હોય અટાણ
આ સાકર બેન નું
બગહરાથી અમે ખાવા આવ્યા ને જો દેવંગી બંધ હોય તો. હા, જો આ હકરબેન નું તારે.
ખોલાવો તો દેવંગી.
હા, actually this is Devangi hotel man. Finally hotel દેવંગીમાં પૂગી. બીજી વાર દેવંગીનું ફ્રી ઓફ પ્રમોશન થાય. આઈએ આપકા ઇંતજાર. આજ હોટલ આ બધી આપણા બાપની હે, કારણ કે તેનું ટ્રાફિક હતી, વેકેશન હતું ને. હેલો બેન, બિલ ને સંપલ લેજો, સંપલ લે. હા, જો આ ફેમસ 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 ઓરો આપણી દેવંગીનો. એકવાર આ તમે આવે ને જરૂરથી ટ્રાય કરજો. ને અમે બધા ગુજરાતી થાળી મગાવી,
હા, ખાવા.
મસ્ત મજા આવે.
હે
રિવ્યુ આપો તમારે અમારા દેવંગીના, કેવું લાગ્યું જમવાનું તમને?
બહુ મસ્ત લાગ્યું, બહુ સારું લાગ્યું એમ.
ઉસી
એ ભલભાઈ, ઓ એ ભલ,
તારે ખાવું છે?
જમવાનું કેવું લાગ્યું ભાઈ?
એ મને તો એકચ્યુઅલી પહેલાથી ખબર જ છે અહીંયા.
ઓ તમે તો આવો છો.
પહેલેથી ખબર છે ને?
ઓકે, પૂરી પહેલી વાર આવી ને હાકરબીન આવ્યા હતા, પણ હાકરબીન વિડીયોમાં ન આવ્યા.
હા, હું પહેલી વાર આવી. બહુ મસ્ત હે.
મારે મારે ડમરું ને ઘણાઈ ગયું.
ઘણી વાતો કર્યું, બેઠા, બહુ મજા આવી.
મારો ઘરવાળો અહીંયા છે ને બહુ આવતો એમ. તેજસ કેસવાલા છે ને એ અહીંયા બહુ જમવા આવતો એમ.
ઓહો, તો આ પણ હે ફેમિલી રૂમ, આખો મોટી બહુ મોટી હોટલ હે દેવંગી. એક દેવંગીમાં જરૂરથી આવજો, જરૂરથી મુલાકાત લીજો. બધા ઠામ ધોવા જાય કારણ કે બિલ પેમેન્ટ કરવાના પૈસા નતા એટલે ઠામ ધોવા ઠામ ધોવાના હે હોટલમાં. એ મારી માં કઈ તબલમાં હાસુ કલા નહીં, મારી માં તો મજાક નો સમજ્યો. તો ઘરની એટલું નારિયેળિયું હે, દુનિયાનો મોટીનો બગીચો હે, વીસ બાવીસ. હા
તો બારસો સો આઠસો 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 એટલે એક સાઈડ નાખવાનું બર્તન એક સાઈડ.
હા, એક હારે એટલા.
હા
હા, એ એટલામાં કરતી.
બેઠો જવાનો બે બે
હમ એટલે કરે એટલા રોટલા થાય, રોટલી થાય. દેહી જુગાડ નથી ને મોટો તો દેહી જુગાડ એથી કરે એને કહેવાય. રોશન નો દાંત કપડો પાલ મારો પારણીએ ઝૂલે રે
બે એક વાળી દઉં છે, નવીન લઈ
હા, બે વાર જડા આપણે
ઝૂલા. એ આ એડલ્ટ છે,
બે વાર ચડી ગયો અમને. હવે અમારે
કિડ્સ not allowed. એટલે આવતા તારા બધું હજી નીકળી ઝીણકી નારિયેળ જેવી ચોટાણ કેવડું થઈ ગયું.
હમ
બહુ નાની હતી.
એ છે ને બહુ દસ બાર વર્ષ થઈ ગયા ને તે વી એટલે કે દસ બાર વર્ષ થયા.
તું તો મોટી છે તે. પાણી બહુ વધારે પાઈ ને
હા,
મારા વરસ જેવું
મારા દીકરાનો દાંત કો કપડો પડે ને ગોથું ખાઈ જાય.
હાલો માકાનો તુલસીજી હે માં.
આવી છે દુકાન મારે એક સેકન્ડ બેડું જમાના થઈ ગયા તે દુનિયા નથી મળી આવતા ના પેલા ને કે આ આવી આવી માથું ફેરવીને જ આ તો વચ્ચે હા મને હોત છે તો ભણી તો હો થાય.
હા મજા છે હો.
ના, માણાને
આ કા હું તો
આમાં આ તો જૂનું છે, બે હજાર ત્રણમાં ત્રણ નો એટલે એટલે બાવીસ વર્ષ
નારિયેળની બાગમાં નારિયેળ બહુ નાની નાની, લગભગ પંદર વર્ષ થયા.
એ કીધું તો આવી
બાર વર્ષ થઈ ગયા ત્યાં આવી.
બાર તો આપણી નારીઓ અમારા કેશુના વિવાહ થયા ને
તો ઘીરે કયું કયું
પછી ચોરાણુંમાં વાવી છે.
પંદર વર્ષ થયા અમે ભાગે ગયા દાદી બા. આ કુતિયાને ભાગે ને પંદર વર્ષ થયા.
અમારા અર્જુનભાઈ ચૌદ વર્ષ થયા.
હા, જા શાંતિ. હા હા, આજ ફૂલ.
તો આ હે દેવંગીનો ગાર્ડન, નારિયેળિયું. આ હું તો નાની હતી ત્યારે જોયું તો હાકરબીન હાકર કોઈ ખાય ટૂંકમાં. તો એનું કહેવાનું છે કે બે એક ઓગણીસો ચોરાણુંમાં વાવેલી છે, મારા જન્મ પછી બે વર્ષ પછી. આગળ લઈ લે. તો આખો દેવંગીનો ગાર્ડન હે, દેવંગી હોટલ નો. એટલા જોતા કેટલા ત્રોપા અમે એમને એમ પડ્યા. જ્યાં જઈએ ને અમારે પૂજાનું તો ફોટોશૂટ હાલતું જોઈ. બે છોકરાની માં થઈ ગઈ, પણ શોખ શોખ બળી જ હે રે.
મમ્મી, નારિયેળી.
એમાં પાણી ન હોય, ગંદુ મોટામાં હોય.
આમાં પાણી
એ કોઈ તૃષાની સંપલી નથી પહેર્યા તાર હોગે.
એ તેજા, આની તો જો પાડી હતી, આની તો જો પાડી હતી. આઈ ફોટો પડાતા હે. એવડામાં હોય ગઈ રોશન ને મૂકીને ભાગેલા.
માહેજ રે.
એવડામાં ન હોય પાણી. હલે લે, હાકલ ફૂઈ તોડ દે. નો તો પીયો. હાલો, લાઈટ હાલ ના આવે.
હાલો ભલું.
મને એવડું મોટું
રાતની દી
ચલો ચલો.
ના ના નવી મારે ને ભાઈ હા કરે હા કરે યાદી રહી યાદી રહી. આપણે લેતા હોય આ છે અમારા હાકર ફૂઈ.
ના, અમારે હાકર ફૂઈ જેને કેવડું મોટું એમ્પાયર અમારું ઊભું કર્યું ને આપણે અમારે જેવડી દીકરીઓને ત્યાં શીખવું જોઈએ, પ્રેરણા લેવી જોઈએ કે કી કરવું ને કી ન કરવું. ઘણા આપણે આપણે હરખમાં બહુ છે કે દીકરીઓ કઈ ન કરે હવે, કે બાયું કઈ ન કરે હવે, વધારે તો કઈ કરે હવે યાર, કઈ ટૂંકમાં નામુમકિન કઈ ને.
ભાઈ કયા નાજી તે આ કઢી નો ભગાડી બધી. હા તો સાચી વાત નહીં. એ દીકરીનું કામ ન કરે હવે, બધું કરે હવે. દીકરી દીકરી કેમ ન કરે હવે? એ બે વાત બોલ બોલ બોલ, બે વાત બોલ.
બોલવાનું ભાઈ બોલ
અમારે હાકર ફૂઈ હરમાય હવે ફૂઈ થઈ કે મોહી થઈ? વાલો કોઈ કેન્સલ મોહી. હું તમે કે ઠાકર ફૂઈ બગીચો અમારે.
એકમાં મોહી ને એકમાં ફૂઈ થાય તો હાલે.
હાલે પણ ભગવાન દરેક માણસને શક્તિ તો આપે.
વાહ હે જો. કેટલા હે વાહ?
આપે બધાય શક્તિ આપે.
કેટલા વાહ હે?
આપણે નથી કહેતા કે આપણે તો અહીં કીધું હોય કે દીકરો કામ ભરમ છે કે બાઈ દીકરા દીકરા
દીકરી કામ કરે, દીકરો કામ, એ તો બધો ભ્રમ છે.
તમે આ સાબિત કરી દીધું ને કે દીકરાની પણ ટક્કર મારે જ નહીં.
હા
એ મારે જે દીકરાને કે ભરમ છે.
આ આ મારી દીકરી તો વરસ વરસથી નાઈ મા ભાગે ગીત મોટા કીધા.
હા હા, ઝીણકા હાવ હાવ નાના બાર
હા હા, ભાગે ગઈ મોટા કર્યા.
દીકરીનો અડધો દીકરો હું કે
હતા.
હા
વિમાન મોટા કીધા તમારી એવી ભાગ ઘરે એક બે વર્ષનો ને એક વર્ષનો દીકરી અહીં મોટા કીધા.
તમે જોજે, તમે બે દોર્યું રાખી આ દીકરા દીકરા
આ તા દીકરા દીકરા ચોથી પેઢીને આ હિસકામાં.
હા, તો દીકરા ને દીકરા આની આઈ ભાગી.
આનાથી ઝીણકા હતા, આનાથી ઝીણકા હતા ને, આનાથી ઝીણકા હતા.
હા, આનાથી તો કાંઈ નહીં કામ. મારો વિષય તો વરાધી.
તા જો હાકર મોહીના વુમન્સ ડે નો એવોર્ડ મળ્યો તો આ બધા એવોર્ડ મળેલા હે હાકર મોહીને.
આ ફોટો છે ને ઈ કહાની આખી આખેલે આખેલો દિવસ આખી કહાની.
હે આ આ સ્ટોપ કરે, તમે પોઝ કરે ને જોઈજો આખી કહાની હે, દરિયા કાંઠે દરિયા દિલી. તો આ જો આખી અલગ જ ભીંસ છે. ટૂંકમાં હેવી પેન્શનમાં ઉતરે ગઈ, દોવા નથી દેતી કે ઓલું નથી કે ટૂંકમાં હેવી ઉંમર થઈ ગઈ એની, એજડ થઈ ગઈ, સિનિયર સિટીઝન થઈ ગઈ. હજે તેના હિંગડા ટૂંકમાં આથી કાપી લીધા, નકર બહુ મોટા મોટા હોત ટૂંકમાં. ને પૂછડાને તો ઓલા બાંધી દીધું હા કે વેઠું ન અડે એવા હારું.
હમ.
હમ હાવ હોજી હે, મારતી નથી. હાવ હોજી હે, હાવ અલગ જ ભીંસ છે. એને હિંગડાને તો જુઓ કેટલા વર્ષો જૂની હે.
જો આથી હિંગડા ને ખવાઈ ગયા, જોયું? એ ભલે ઓલી કોરથી
હમ કાંઈ પાસે એ નાથી ખવાઈ ગયો, ઉપરથી કાપડ
કઈ પાણી આથી ખવાઈ ગયું. જો જો બહુ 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 શું કહેવાય, ઉમર એની ઉંમર વાળી ભેંસ છે, એવડું હિંગડું ખવાઈ ગયેલું ન હોય ને કોણ
ચટને ગાવે ને એટલે કાપે નાખ્યા હોય.
કાટ લાલા.
ના પૂછડું ટૂંકમાં બિસાડીને ઓલું કરી નાખ્યું. હા દીકા, હમ હું સંપલ વગરની રખડા. હેલો, મારા પગમાં કામ થાય એમ નથી પહેરવા, નથી પહેરવા. આખી અલગ જ ભેંસ છે,
એ તરત યાર
પણ એને બહુ એ થાય કે જાણે હોક વરસ ઉપર છે ગહે. કેવી કોમલ, તો આનું નામ હે કોમલ.
કોમલ કોમલ કે કાન છે જે કા આપું કરો.
તો હેલો કોમલ.
હા, હોજી છે.
હા એટલે હા ઓલી હે એના હિંગડા આ જોવો તો ખરી ને, હિંગડા તો જોવો તમે.
એમાં ઓલી પાક છે.
ઓય હું તો કઈ હેઠું ન લોરાય એટલી બાંધી તું.
ના ના, પાક કોમલ હા સાત છે, મારતા મને કાં આવડે.
ના ના, એ તો ન વાંધો બાપા. હાલ તેલ ના હા ભાત ખાઈ
કોઈ મેરા ને જાતો હવે એવો ખવડાવે દિયા મણી.
કોમલ
માં ઓલી કોરનું હિંગડું જોતા એ તો ખવાઈ ગયું. હું તો કઈ વર્ષો બહુ ઘણા વર્ષો થઈ ગયા હઈ.
ના રે ના, નાની છે બિચારી.
પાછળ વેતો વ્યાણે તે શાંતિ આવી
નહીં હોલે આવી જો એ
બા હતા ધારો પાડો હતો એવા જ એના હિંગડા આય હે.
કોમલ
કીધું કોમલ કોમલ
કોમલ.
કોમલ છે, ઘરની પાડી છે.
મોદી લાગો શાંતિ
હે
આ ઘેર ઉઝેરી છે કોમલ. જો એને ઓગીઠું પડીએ જો
આંખમાં રૂંગા રૂંગા પડે, રૂંગા પડે. આ દીકુ દેવતા શું નો કાંઈ ન હોય.
બા બિચારીના આંસુ બધા વ્યા ગયા કામ મારે હું કઈ ભાગનું એ ખાય.
હા હા, સેવા
હા, પણ સેવા કરો ને એટલે તમે એ પેક કરવી ઓલી છે ને, બેઠા બેઠા ખવડાવું.
બે વર્ષ સેવા કરા.
પાછળ વેતો વ્યાણે એટલે કીધું નહીં હાથે બધી ભીણ આવી.
હા, પાંચ લ્યો મુસ્લિમ બિચારીની તકલીફ છે, ભલક ડાક્ટરો આવે છે
હમ
આ તો શું થતું હે
ઠેકાતમાં સારવાર એટલી કરારા ચાલુ હોય આમ
એ ભગવાન કાંઈ નહીં.
એટલી ઓલી હે, બધા પ્રાર્થના કર્યો કે ભીહને જે હોય સારું થઈ જાય.
એ
કોમલ
આપણે અહીં આ તો અહીં ડાક્ટર વાંચું કરે
બે હા કરે હા કરું ભર્યું થયું હાસ. મારી પગમાં કંઈક લઈ ગયું તો
કપડાનો ઢીલો પીલો છે તો આ જતા ખરી પણ
કા લા કપડા ઢગલો પડ્યો તા દુકાન ખોલી કા હા કમ
લાઈટ કરી હોત તો આપણા તો લેવું છે
એટલે કે જૂનવાણી બેડાન બધા,
એટલા બાકા બાટમાં કર્યા.
નેવું
આ જૂનવાણી આપણા બેડાન હાંડાન આણે ઓલો પિત્તળનો ગોરો કીએ, ગોરાન ઉપર હે ગેગર્યું ઝરમરનું બેડું. ને હવે આ બેડા ને હાંડા તો કઈ જોવાય નથી જડતા. આ હાંડા ને બેડા કઈ જોવા નથી જડતા હજી રાખ્યા. હા, આ ઝરમર નું હે ને, આ ઝરમર.
હા,
આ જઈ તો એ મને સસમા
હા ઝરમર,
આખો જન્મી
નથી હોતું, મારે જ નથી છૂટતું મને.
સો હજારનું ભેળું આવ્યું.
હા, આખા આ જૂની જૂનવાણી આપણી વિસરાઈ જતી યાદો જે હાકર મોહી હજે હાંસવેન રાખ્યું એટલે એટલે હા, ઉપર તો જોતી ને તો
સાંભળી સાંભળી જો.
આ માંડ્યું એ કાંઈ નથી રહેતું, આ એની હાંસવેન રાખ્યું હજે
મેં થોડીઓ માંડ્યો, મેં તો કર્યું દુનિયાનું ખા ઓલા રૂમમાં પેટારો ભર્યો હાથો નહીં તો ભાણા અને મારે અમારા મા દીકરીની ભાણામાં જાજી ખાવાનું.
એટલે તો કેમ
ભાણામાં
ભાતલે રોટલો અને કહાન ભાણા
અટાણે ભાણા કાલે જ વાત કરતા હતા ને મારા બાપો પાટમાં ગતા હતી કે
દહીં ભાણા,
હા, કઈ કે કોઈ ભાણા
કાલે ગતા ને મારા બાપુ પાટમાં તે કે છોકરાની ભાણું કામ હે ખબર નથી, કે ભાણું લેવાનું કે ને પાટ માંડ્યો હોય રામાપીર નો તાર ભાણું કામ હે એ ખબર નથી.
દહીં ભાણા.
છોકરો
જો આ આપ ઝરમર હે, અમારે દરિયાની ખારસ લાગે ને એટલે થોડું કે કોયલું થઈ જાય, નકર આ કર્યું હે ને બધે બધું કર્યું આખી ઓલ્યું છે ઝરમરનું હે આ બધું. આ પણ એક આખો એન્ટિક હે,
હા, બહુ જૂનું હશે
જૂનો હે, પણ આપણે ટૂંકમાં લાકડું વધારે ઓલું થઈ જાય ને હોડો બે જાય ને આપણે.
લાકડું. આ તો સારું છે, વાંધો ને.
હમ મસ્તી ની હે, અસલ હે.
બાપાની દયા એ આપણા દાદા ડોહિલા કોઈ
હા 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 બેન.
તો દેવંગીમાં ખાધું પીધું, હાકર મોહી પાસે બેઠા, ઝાંઝાઈ પાસે બેઠા, આખું એક્સપ્લોર કર્યું, બહુ જૂની બધી અમારી વાતો કર્યું અને બહુ મજા આવી. અને હાકર મોહી પાસેથી પણ શીખવા જેવું હે આજની જનરેશન ને કે કેમ ટૂંકમાં લેડીઝ તો બધું કરી શકે એમ, મહેનતથી ઓનેસ્ટીથી ઘણું બધું પોસિબલ થઈ શકે. તો આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ. સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. આગળ આપણે Gorser જઈએ તો તેમાં નવો બ્લોગ અહીંથી ચાલુ થાય. આવજો, સીતારામ, બાય બાય.